ચાલો મિત્રો, આજે અગિયારસ છે, જે આપણે શું બનાવીશું? મોરૈયાના ગોટા. આને અડધો કલાક આપણે એક નાની વાટકી છે ને પલાળી લીધો છે. તો હવે આને છે ને આપણે આવી રીતે પીસી લેવાનું. બહુ પાણી નાખવાનું નથી પીસવામાં, બરાબર? થોડું પાણી નાખવાનું, આપણે દરદરું સરસ થઈ જાય, ગોટા વરે ને એવું. એટલે આને પીસી અને આપણે આની અંદર કરીશું મસાલો ફરાળી ગોટા મોરૈયાના. ઓકે મિત્રો, મોરૈયો મસ્ત રીતે આવી રીતે સરસ થઈ ગયું ને, આવી રીતે આપણે એનું બેટર બનાવવાનું છે. તો હવે આપણે એમાં શું નાખીશું? તો મેં આમાં 5થી 6 લીધા છે લીલા મરચાં, કેમ કે અમારે તીખું ખવાય છે એટલે મેં થોડા વધારે લીધા, એ આપણી ઉપર ચોઈસ છે, બરાબર મિત્રો? અને પછી લીધું છે આપણે સ્વાદ અનુસાર આપણે સિંધવ મીઠું નાખવાનું છે. પેલું મીઠું તો આપણે ખવાય નહીં, એટલે સિંધવ મીઠું લીધું છે, બરાબર? પછી આપણે નાખવાનું છે મસ્ત મીઠું અને મધુરું ઘરનું 1 ચમચી દહીં. દહીં અવશ્ય નાખવાનું, તો બહુ મજા આવશે, એકદમ સરસ સ્વાદ બહુ ફાઇન બને મિત્ર. અને પછી આપણે છે ને નાખીશું થોડું ઈનો, એક જ બે ચપટી નાખવાનો, બહુ નથી નાખવાનો. એની ઉપર નાખીશું 2 ટીપા પાણી, બસ આટલું પાણી નાખવાનું. અને મેઇન વસ્તુ હવે આપણે શું છે, ધનિયા. આપણે કરવાના છે ધાણાના ગોટા, ફરાળી ગોટા. આ રીતે આ મસ્ત હલાવી નાખવાનું એટલું. અને પછી આપણે એટલા ધાણા નાખી જ દેવાના, એટલા બધા જેમ ધાણા હશે એમ વધારે મજા આવશે. મસ્ત રીતે આને હલાવી નાખવાનું. આમાં કોઈ વાંધો નહીં, કોઈ બી આટો તમે આમ ફેરવો કે આમ, કોઈ પ્રોબ્લેમ નહીં, ખમણ જેવું નથી, તમે કોઈ બી રીતે તમે આટો ફેરવી શકો. હલ્દી આપણે નાખવાની નથી મિત્રો, બરાબર? અને આને હવે 2 મિનિટ પૂરતું મૂકી દેવાનું. બનાવીએ ત્યારે 1 ચમચી, ઓનલી 1 ચમચી ગરમ તેલ નાખવાનું, બરાબર મિત્ર? ઓકે મિત્રો, આપણું જો તેલ થઈ ગયું છે ગરમ, તો હવે ઓનલી આ 1 ચમચી આપણે અંદર નાખવાનું છે, બરાબર? આટલું આવું થઈ જવું જોઈએ, એટલે એની જારી બહુ સરસ પડે એટલા માટે. અને પછી આ રીતે આપણે મસ્ત રીતે હલાવી નાખવાનું. કેટલું સરસ મતર બેટર થઈ ગયું છે તૈયાર આ રીતના. હવે આ રીતે આપણે ગેસ ધીરો કરી અને આપણે ગોટા પાડી લેવાના છે. આ રીતે આપણા ગોટા રેડી, ફરાળી ગોટા આ રીતે બનાવવાના મિત્રો. જરૂરથી બનાવજો અગિયારસના દિવસે.
ગેસ થોડો સ્લો કરી દેવાનો, બહુ થઈ જાય એટલે ગેસ તેલ આ રીતે બનાવવાનું. મસ્ત થઈ ગયા ને? બધા આ રીતે આપણે મિત્રો તરી લેવાના છે, બરાબર? ઓકે મિત્રો, આપણે જો મોરૈયાના ગોટા થઈ ગયા છે એટલે રેડી. લીલા ધાણા નાખીને જો કેટલા મસ્ત બન્યા છે, કેટલી સરસ જારી પડી જો છે ને, એકદમ પોચા પોચા, દાંત ના હોય ને તો પણ ખાઈ શકાય. હવે આને કેવી રીતે ખાવાનું? તમે તળેલા મરચાં જોડે ખાઈ શકો છો, પછી તાજા દહીં જોડે ખાઈ શકો છો, દહીંના મઠા જોડે ખાઈ શકો, જેવી આપણી ચોઈસ એ આપણી ઉપર છે, બરાબર મિત્રો? તો આ રીતે બનાવજો ફરાળી ગોટા તમે અને કોમેન્ટમાં કહેજો ગમ્યો ના ગમ્યા, ભાવ્યા ના ભાવ્યા. બહુ જ સરસ લાગે છે અને ફટાફટ બને છે. અને મિત્રો એ ખાસ કે તમારે મોરૈયો પલાળવો ના હોય તો તમે મિક્સરમાં દરીને પણ તમે ફટાફટ કરી શકો છો. એવું જરૂરી નથી કે તમારે પલાળવો જ જરૂરી છે, બરાબર? ફટાફટ બનાવવો હોય તો તમે એને દરી નાખો મિક્સરમાં અને ફટાફટ જલ્દી બનાવી શકો છો. તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. સર્વ મિત્રોને મારે જય શ્રી કૃષ્ણ.